નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર આપણે વાત કરી રહ્યા છીએ પ્રકરણ નંબર બે. પ્રકરણ નંબર બે ની અંદર અલગ અલગ પ્રકારની કલા કારીગરી, જે ભારતનો સાંસ્કૃતિક વારસો છે. માણસે પોતાની બુદ્ધિ શક્તિ, આવડત અને કલા કૌશલ્ય વડે જે કંઈ મેળવ્યું કે સર્જન કર્યું એને કહેવાય છે સાંસ્કૃતિક વારસો. સાંસ્કૃતિક વારસાની અંદર આગલા વિડીયોની અંદર ઘણી બધી કલા કારીગરીની આપણે ચર્ચાઓ કરી. આજે આપણે વાત કરવાની છે ભારતની નૃત્ય કલા. ભારતની નૃત્ય કલા જે વિશ્વથી અલગ, તો એમાં સૌથી પહેલા નૃત્ય કલા ક્ષેત્રે ભારતે કરેલી પ્રગતિ, તો કે ભાઈ તાલ અને લયની સાથે સૌંદર્યની અનુભૂતિ કરાવતી કલા એટલે નૃત્ય કલા. તાલબદ્ધ નૃત્ય થાય, તબલાના તાલે નૃત્ય થાય અને લયબદ્ધ રીતે શરીરના વળાંકો થાય, એ છે ભારતની નૃત્ય કલા. અને નૃત્ય કલાના દેવાધિદેવ એટલે નટરાજ ગણાય છે. કોઈ પણ જગ્યાએ નૃત્ય કલાનો કાર્યક્રમ ચાલતો હોય એટલે નટરાજ ભગવાનની મૂર્તિનું ત્યાં સ્થાપન કરેલું હોય, એની પૂજા કરેલી હોય. અને ભગવાન નટરાજ એ નૃત્ય કલાને સ્વર્ગમાંથી ધરતી ઉપર લાવ્યા એવી માન્યતા છે. તો અલગ અલગ પ્રકારની નૃત્ય કલાઓ વિશે આપણે ચર્ચા કરી લઈએ. સૌથી પહેલી વાત આવે ભરતનાટ્યમ. યુટ્યુબ ઉપર તમે સર્ચ કરો એટલે ભરતનાટ્યમના ઘણા બધા વિડીયોઝ તમને જોવા મળશે. વધારે જાણવા શીખવા માટે થોડુંક આ પ્રયત્ન પણ કરવો જોઈએ. ભરતનાટ્યમ નૃત્ય એનો ઉદ્ભવ ક્યાં થયો? તો કે તમિલનાડુ રાજ્ય, એનો તાંજોર જિલ્લો, તો તા તમિલનાડુ તાંજોર, ત્યાંથી ભરતનાટ્યમ નૃત્યની શરૂઆત થઈ. અને ભરત મુનિએ લખેલા જે ગ્રંથો છે નાટ્યશાસ્ત્ર અને નંદિકેશ્વર એને લખેલો ગ્રંથ છે અભિનવ દર્પણ, એની અંદર ભરતનાટ્યમ નૃત્ય વિશે વિગતવાર વર્ણન કરેલું જોવા મળે છે. હા દોસ્તો, અહીંયા યાદ રાખજો, મિક્સિંગ ન થાય કે ભાઈ ભરત મુનિએ લખેલો ગ્રંથ છે નાટ્યશાસ્ત્ર, નંદિકેશ્વરે લખેલો ગ્રંથ છે અભિનવ દર્પણ, એમાં ભરતનાટ્યમ નૃત્ય વિશે વિસ્તૃત વર્ણન આપણને જોવા મળે છે. એના કલાકારો કયા? તો કે મૃણાલિની સારાભાઈ, ગોપી કૃષ્ણ, વૈજયંતીમાલા અને હેમા માલિની. આ બધા હિન્દી ફિલ્મ ક્ષેત્રની જાણીતી અભિનેત્રીઓ છે.
વૃદ્ધાવસ્થામાં છે અત્યારે. મૃણાલિની સારાભાઈ, વૈજયંતી માલા અને હેમા માલિની આ ભરતનાટ્યમ નૃત્યના જાણીતા કલાકારો. દરેક નૃત્યની અંદર કલાકારોના નામ આવશે, મિક્સ ન થાય એનું ધ્યાન રાખવાનું છે દોસ્તો. પછી વાત આવે કુચીપુડી. કુચીપુડીની રચના પંદરમી સદીમાં થઈ અને મુખ્યત્વે સ્ત્રી સૌંદર્ય ઉપર આધારિત આખે આખું નૃત્ય છે. જો ભરતનાટ્યમ નૃત્ય એ માત્ર સ્ત્રી દ્વારા રજૂ થતું નૃત્ય છે. એક જ સ્ત્રી દ્વારા સ્ટેજ ઉપર પરફોર્મન્સ કરવામાં આવે છે ભરતનાટ્યમ નૃત્યની અંદર. પણ કુચીપુડીની અંદર સ્ત્રી અને પુરુષ એ બંને દ્વારા એ રજૂ કરવામાં આવે છે. અને નૃત્યની જે પાયાની મુદ્રાઓ છે, જે મુખ્ય મુખ્ય મુદ્રાઓ કહી શકાય, એ બધું કુચીપુડી નૃત્યની અંદર એમાં વર્ણન કરવામાં આવ્યું છે. હવે ભરતનાટ્યમ નૃત્ય એની શરૂઆત થઈ તમિલનાડુથી, તો કુચીપુડીની શરૂઆત થઈ આંધ્રપ્રદેશથી. કયા રાજ્યનું કયું નૃત્ય છે અહીંયા એ પણ ધ્યાન રાખવું જોઈએ. અને એના કલાકારોના નામ છે ગુરુ પ્રહલાદ શર્મા, રાજા રેડ્ડી, યામિની રેડ્ડી અને શોભા નાયડુ. અહીંયા તમે ચાવી બનાવી શકો, રેડ્ડી સ્ક્વેર. રેડ્ડી સ્ક્વેર એટલે યામિની રેડ્ડી અને રાજા રેડ્ડી. તો પછી શોભાના ગુરુ, શોભાના ગુરુ એટલે શોભા નાયડુ અને ગુરુ પ્રહલાદ શર્મા. આવી રીતની ચાવી બનાવો દોસ્તો, તો જ સરળતાથી યાદ રહેશે. ભરતનાટ્યમની અંદર મુખ્યત્વે હિરોઈનોના નામ હતા અને અહીંયા રેડ્ડી સ્ક્વેર, રેડ્ડી સ્ક્વેર એટલે રાજા રેડ્ડી, યામિની રેડ્ડી અને શોભાના ગુરુ એટલે શોભા નાયડુ, ગુરુ પ્રહલાદ શર્મા. આ કુચીપુડી નૃત્યના જાણીતા કલાકારો છે. પછી વાત કરવાની આવે કથકલી. કથકલી એ કેરળ રાજ્યનું નૃત્ય. હવે કેરળની અંદર એનો ઉદ્ભવ થયો. કુચીપુડી એટલે આંધ્ર, ભરતનાટ્યમ એટલે તમિલનાડુ, કથકલી એટલે કેરળ. હવે આ નૃત્ય, આ પ્રકારનો પહેરવેશ તમે ઘણા પિક્ચરોની અંદર ટીવીના પડદા ઉપર જોયો હશે, એટલે એકદમ સરળતાથી તમને યાદ રહી શકશે. તો પૌરાણિક જે મહાકાવ્યો છે, ખાસ કરીને મહાભારત, રામાયણ, સંસ્કૃતના મલયાલમ મિશ્રિત નાટકો, એને કથકલી કહેવાતા.
કથકલી એક એવું નૃત્ય છે કે નૃત્ય કરતા કરતા એ વ્યક્તિ, એ પાત્ર પોતાના ચહેરાના હાવભાવ દ્વારા પોતાની વાત સામેના વ્યક્તિને સમજાવે છે. એમાં કોઈ સંવાદ નથી, માત્ર ચહેરાના હાવભાવ દ્વારા એ પોતાની વાત સામેના વ્યક્તિને સમજાવવાની છે. એને કહેવાય છે કથકલી. અને માથા ઉપર સુંદર મજાનો કલાત્મક મુકુટ છે એ ધારણ કરવામાં આવતો. તો એના ચહેરા ઉપર પણ વિશિષ્ટ પ્રકારનું ચિત્રામણ કરવામાં આવતું, અલગ અલગ પ્રકારનું ચિત્રામણ. અને આ લોકો સ્ટેજ ઉપર જ્યારે પરફોર્મન્સ કરે ત્યારે મહાભારતના અલગ અલગ પ્રસંગો એની પર રજૂ કરવામાં આવે. મલયાલમ ભાષામાં લખાયેલા જે નાટકો છે એને સ્ટેજ ઉપર રજૂ કરવામાં આવે. તો નૃત્યની સાથે સાથે એ નાટકો પણ રજૂ થાય છે, એને કહેવાય છે કથકલી. જો જે કથકલીનું મુખ્ય પાત્ર છે એ સ્ટેજ ઉપર કઈ રીતે પ્રવેશ કરે છે, તો કે ભાઈ આખા સ્ટેજ ઉપર એકદમ અંધારું હોય છે, માત્ર એક દીવો જ એ ત્યાં બળતો હોય છે, પ્રકાશમાન હોય છે, વિદ્યમાન હોય છે. તો તેલના એક દીવાનું અંજવાળું હોય, એકદમ ઝાખું ઝાખું અંજવાળું સ્ટેજ ઉપર હોય છે. અને એમાં આ જે કલાકારો છે એ એક પછી એક સ્ટેજ ઉપર પ્રવેશ કરે છે, નૃત્ય કરતા કરતા એ સ્ટેજ ઉપર પ્રવેશ કરે છે અને સંગીતમય રીતે એ પોતાનો ઓળખ આપે છે. એટલે તાલબદ્ધ રીતે નૃત્ય થાય છે, ચહેરાના હાવભાવ દ્વારા એ પોતાની વાત સામેના વ્યક્તિને રજૂ કરે છે. આને કહેવાય છે કથકલી. અને એમાં કવિ શ્રી વલ્લભથોળ, કલા મંડલમ, કૃષ્ણ પ્રસાદ, શિવા રામન આ બધા કથકલી નૃત્યના જાણીતા કલાકારો છે. તો અહીંયા તમે જુઓ કે ભાઈ કૃષ્ણ અને શિવ આ બે તો ભગવાનના નામ આવ્યા, અને વલ્લભ, વલ્લભની કલા, કૃષ્ણ શિવ વલ્લભની કલા, આ રીતની ચાવી બનાવો, સરળતાથી યાદ રહેશે. અને જે જાણીતા કલાકારો છે એ એકાબીજાની અંદર મિક્સ પણ થશે નહીં.
એટલે કૃષ્ણ શિવ વલ્લભની કલા. તો આ રીતની આ એના જાણીતા કલાકારો છે. ચહેરાનો હાવભાવ, હસ્તમુદ્રા એટલે હાથનું હલનચલન, એના દ્વારા એ ત્રણેય લોકોના પાત્રોને સજીવ કરે છે. તો આ રીતનું જે નૃત્ય છે એને કહેવાય છે કથકલી. ત્યાર પછી વાત કરવાની આવશે કથક. એક સાથે ઘણી બધી સ્ત્રીઓ આ કથક નૃત્ય છે રજૂ કરે છે. કથન કરે સો કથક કહાવે. આ નૃત્ય છે એ ઉત્તર પ્રદેશથી વિકસિત થયેલું છે. હવે આ જે વાક્ય છે કથન કરે સો કથક કહાવે, આ વાક્ય મહત્વનું છે. કથન કરે કે જે નૃત્ય કરતા કરતા પોતાની વાત સામેના વ્યક્તિને રજૂ કરી દે એ જ સાચો કથક નૃત્યકાર કહેવાય. ભગવાન કૃષ્ણએ જ્યારે કાલી નાગને નાથો, કાલિયા મર્દન કર્યું અને એની સહસ્ત્ર ફેણ ફૂફવે જેમ ગગન ગાજે હાથીઓ, અને એની સહસ્ત્ર ફેણ ઉપર ભગવાન કૃષ્ણ પરમાત્માએ જે નૃત્ય કર્યું હતું એ હતું કથક નૃત્ય. આજે પણ વૈષ્ણવ સંપ્રદાયની અંદર દાઢી લીલાનો રિવાજ છે. દાઢી અને ઢાઢણ જે નૃત્ય રજૂ કરે છે એને કહેવાય છે કથક નૃત્ય. એટલે વૈષ્ણવ સંપ્રદાયની શૃંગાર ભક્તિ સાથે આ નૃત્ય જોડાયેલું છે. શૃંગાર ભક્તિ એટલે ઠાકોરજીને જ્યારે શૃંગાર કરવામાં આવે છે, એના વસ્ત્રો ઠાકોરજીને અર્પણ કરવામાં આવે છે, એને શૃંગાર કર્યો કહેવાય. એ શૃંગાર વખતે જે નૃત્ય રજૂ કરવામાં આવે છે એને કહેવાય છે કથક નૃત્ય. એક જ પગ ઉપર ગોળ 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 ફરી અને આ નૃત્ય રજૂ કરવામાં આવે છે. સ્ત્રીઓ છે ચૂડીદાર પાયજામો પહેરે છે અને ઉપર ઘેરવાળું વસ્ત્ર પહેરે છે. એના કલાકારોના નામ છે પંડિત બિરજુ મહારાજ, સિતારા દેવી અને કુમુદિની લાખિયા. એ કથક નૃત્યના જાણીતા કલાકારો છે. ત્યાર પછી વાત કરવાની આવશે મણિપુરી. એનું મુખ્ય કેન્દ્ર મણિપુર છે. એકદમ અલગ જ પ્રકારનો પહેરવેશ છે, તમે જોઈ શકો છો. એકદમ અલગ પ્રકારનું નૃત્ય છે. મારી તમને વિનંતી છે દોસ્તો કે આ નૃત્યો વિશે વધારે જાણવા માટે યુટ્યુબ ઉપર જે અલગ અલગ વિડીયોઝ હોય છે એ થોડા તમારે જોવા જોઈએ, જેથી કરીને આના વિશે તમારે વધારે શીખી શકો. કારણ કે દરેક વસ્તુ આમાં વર્ણન કરીને સમજાવવી એ ખૂબ એટલે ખૂબ મુશ્કેલ હોય છે.
તો મણિપુરના લોકો કોઈ પણ પ્રકારનો ઉત્સવ હોય ત્યારે આ નૃત્ય રજૂ કરે છે. મણિપુરી નૃત્ય એના બે પ્રકાર છે, લાસ્ય અને તાંડવ. માતા પાર્વતી દ્વારા જે નૃત્ય કરવામાં આવ્યું એને કહેવાય છે લાસ્ય, અને શંકર ભગવાન દ્વારા જે નૃત્ય રજૂ કરવામાં આવ્યું એને કહેવાય તાંડવ. જ્યારે જ્યારે તાંડવ નૃત્ય થાય છે ત્યારે પૃથ્વીનો પ્રલય થાય છે, આવું કહેવાય છે. તો આમાં પણ ભગવાન કૃષ્ણની બાળલીલા અને રાસલીલા ઉપર આધારિત આ નૃત્ય છે. ખાસ કરીને ઘેરદાર લીલા રંગનો ચણિયો અહીંયા પહેરવામાં આવે છે અને ઘેરદાર જે લીલા રંગનો ચણિયો છે એને કહેવાય છે કુમીન. ઘેરદાર લીલા રંગનો ચણિયો છે એને કહેવાય છે કુમીન. નૃત્ય કરતી વખતે રેશમના બ્લાઉઝ અને કમરે પટ્ટો પણ પહેરવામાં આવે છે. આ એનો એક પ્રકારનો પહેરવેશ છે, એનો પ્રકારનો પોશાક છે કે ભાઈ રેશમના બ્લાઉઝ પહેરી કમરે પટ્ટો બાંધી અને આ નૃત્ય રજૂ કરવામાં આવે છે. એટલે ખાસ હેતુલક્ષી પ્રશ્ન માટે આ મહત્વનું છે, ધ્યાન રાખજો. ઘેરદાર લીલા રંગનો ચણિયો જેને કહેવાય છે કુમીન. અને આ નૃત્યના જાણીતા કલાકારો છે આમો બિસિંગ. મણિપુરના લોકોના નામ છે, એટલે એકદમ અલગ પ્રકારના નામ છે. આતોમ્બો સિંઘ અને ગુરુ બિપિન સિન્હા, નૈના ઝવેરી, નિર્મલ મહેતા, આ બધા મણિપુરી નૃત્યના જાણીતા કલાકારો છે. આમોબી સિંહ, આતોમ્બો સિંહ, ગુરુ બિપિન સિંહા, નૈના ઝવેરી અને નિર્મલ મહેતા, આ બધા એના જાણીતા કલાકારો છે. તો આ રીતના વિડીયો જોવા માટે rypy e learning hub share, like ને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.